નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા ગ્રહાષ્ટક વત્તા એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની રમૂજી નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. રૂપિયો બદલાવો. સહસ્ત્ર મહાચંડી યજ્ઞના સમાચાર છાપામાંથી વાંચીને આવી રહેલ અષ્ટગ્રહીના અંધકારમાં ડૂબેલા લોકોને જાણે કે આશાકિરણ જેવા પ્રકાશનો અનુભવ થયો. યુદ્ધત્રસ્ત દુનિયાને શાંતિના સમાચાર મળે એવો આ અનુભવ હતો. ધરતી હજી સાવ સાતળ નથી ગઈ. પ્રલય સામે પાળ બાંધનાર સર ભગન જેવા પરગજ્જુઓ આ દુનિયામાં પડ્યા છે ખરા. અરે, આવા ધરમના થાંભલાના પુણ્ય પ્રતાપે તો આ પૃથ્વી ટકી રહી છે. ધરતી કાંઈ રસાતાળ થોડી ગઈ છે. ભલેને અષ્ટગ્રહી આવે કે ષોડગ્રહી આવે, સહસ્ત્રચંડી યજ્ઞ થશે એટલે વિમલ તળાવ આડે સતની પાળ બંધાઈ જશે. આમ સર ભગનની અખબારી જાહેરાતને ચારે બાજુથી આવકાર મળી રહ્યો હતો. આનું નામ મહાજનની મોટાઈ. પાપનો પોરો આવે ત્યારે મહાજન આડા ઊભીને કાયાના કોઠલા રચે. ને સર ભગન તો મહાજનના પણ મહાજન. એના વડવાઓએ તો રાણી વિક્ટોરિયાનેય નાણાં ધરીને હિન્દુસ્તાનમાં ઇંગ્રેજનું રાજ ટકાવ્યું હતું. હવે આ શાંતિયજ્ઞ થાય પછી સાત સૂર્યગ્રહણ ભલેને ઘેરાય, કોઈનો વાળ પણ વાંકો થાય તો કહેજો. ગમે તેમ પણ શાંતિયજ્ઞની જાહેરાત કરીને સર ભગને એક જ કાંકરે બે પક્ષી મારી લીધા હતા. પોતાની સલામતી ને સુરક્ષાની નેમ તો હતી જ, ઉપરાંત પોતાની મિલોમાંથી કામદારોને દેશાભેગા થતા અટકાવવાનો અર્થ પણ એથી સરી જ રહ્યો હતો. તેથી સર ભગનના કેટલાક વિરોધીઓ અને નાસ્તિકોએ તો એમના પર દોષારોપણ પણ કરવા માંડ્યું. એ તો મિલોમાં ત્રીજી પાળીમાં કામદારો આવ્યા નહોતા એટલે સર ભગને આ યજ્ઞની જાહેરાત કરી. ધરમને નામે કરમ સાધી લેવાનો જ આ કિમિયો.
આવા હિતારોપણને સમર્થન મળી રહે એવા પુરાવા પણ સાંપડી રહ્યા. આમેય સામાન્ય માનવીઓ જેને પોતાનો દેશ કે વતન ગણતા હતા એ દૂર દૂરના ગામડાઓમાં વેપાર રોજગાર જેવું કશું હતું નહીં. આવકના સાધનો નહિવત હતા. તેમને તો આવી સ્થિતિમાં તળાવ ફાટવાની બીકે અને અષ્ટગ્રહીની અન્ય આફતોથી ગભરાઈને ગામડે ચાલ્યા જવામાં કદાચ જાનની સલામતી સચવાય તો પણ ત્યાં જઈને ભૂખમરો જ વેઠવાનો હતો. આવી મનોદશામાં અષ્ટગ્રહીની શાંતિ કાજેના હોમ-હવનના સમાચાર એમને માટે રાહતરૂપ નીવડ્યા. સરભગને જાહેર કરેલો મહાન યજ્ઞ અષ્ટગ્રહીના કોપને શાંત કરવા જ યોજાયો છે એવી હવા જમવા લાગી. અને અભણ અજ્ઞાન અંધશ્રદ્ધાળુ લોકોની ગામડાઓમાં ભણીની હિજરત ઓસરવા લાગી. હવે તે જીવશું તોયે અહીં જ ને મરશું તોયે અહીં જ એવા ફરજિયાત નિર્ધાર સાથે લોકો ચંડીયજ્ઞમાં બીડું હોમવાની રાહ જોઈ રહ્યા. યજ્ઞમાં આહુતિ આપીને પાવન થઈએ પછી પ્રલય થાય તો પણ આપણને શાની આંચ આવે? અરે, શાંતિયજ્ઞ થાય પછી પ્રલય થાય જ શાનો? સહસ્ત્રચંડી ચંડીયજ્ઞ એટલે શું એ સમજો છો? 1000 ઘડા તો એમાં ઘી હોમાશે. સતયુગમાં ધરમરાજાએ આવો જગન કર્યો હતો ને હવે કળિયુગમાં સરભગન આવું કર્મકાર્ય કરી રહ્યા છે. સરભગન પણ આ કળિયુગના ધર્મરાજ જ છે ને? હા જ તો, નહીંતર આવા કલિકાળમાં આવા ઇન્દ્રપુરી જેવા સુખ-ચેન સાંપડે ખરા? સરભગન આખા રૂઢિચુસ્ત અને જૂના જમાનાના ઓલિયાદોલિયા જેવા આદમી હોવા છતાં અખબારી પ્રસિદ્ધિનું મૂલ્ય બરાબર સમજતા હતા. તેથી જ ત્રીજી પાળીમાં કામદારોની ગેરહાજરી છે એમ જાણતાં જ એમણે સવારના અખબારમાં શાંતિયજ્ઞના સમાચાર છપાવી નાખેલા. રાતે મોડું થઈ ગયું હોવાથી સેક્રેટરી સેવંતીલાલને જાતે જ છાપાઓની કચેરીઓ પર દોડાવેલા અને એમણે અપેક્ષા રાખી હતી એ પરિણામ સાચે સિદ્ધ થવા માંડ્યું.
રોજ ઊઠીને શહેરમાં જ્યોતિષીઓના વાર્તારવો પ્રગટ થયા જ કરતા. કોઈ કહેતું હતું કે અષ્ટગ્રહીને દિવસે દરિયાના પાણી જમીન પર ફરી વળશે. સ્થળ ત્યાં જળ ને જળ ત્યાં સ્થળ થઈ જશે. કોઈ આગાહી કરતું હતું કે એ દિવસે ભયંકર ધરતીકંપ થશે અને ધરતી ઉપરતળે થઈ જશે. વિમલ તળાવને બદલે ત્રીજું વિશ્વયુદ્ધ જ ફાટી નીકળવાની પણ આ એક આગાહી હતી. આ ત્રીજું વિશ્વયુદ્ધ તો રોકડી 3 જ મિનિટ ચાલશે. એ 3 મિનિટમાં તો ધરતીના ત્રણ ખંડ અણુબોમ્બોમાં ભસ્મીભૂત થઈ જશે. એ અણુબોમ્બની આગની જ્વાળાઓ આપણને અહીં સુધી ભરખી જવાની છે. અરે ભાઈ, એ આગ સામે જ તો સરભગને આ ચંડીયજ્ઞ યોજ્યો છે. કુપાયમાન દેવી પ્રસન્ન થશે તો અણુબોમ્બની આગ પણ કાંઈ કરી નહીં શકે. આજકાલ તિલોત્તમાની નૃત્ય પ્રવૃત્તિ બહુ વધી પડી છે. પુત્રી પ્રત્યે માયા, મમતા ને સહાનુભૂતિ ધરાવનાર લેડી જકલને પણ આથી અચરજ થઈ રહ્યું છે. અલી તિલ્લુ, સાથે અષ્ટગ્રહીનું મોત ગાજે છે ત્યારે તને હજી નાચવા કૂદવાનું કેમ સૂઝે છે? મોત તો આવવાનું હશે તો આવશે જ, પણ તેથી અત્યારથી ઠૂઠવો મૂકીને રડવા બેસવું? પુત્રીની આ દલીલમાં માતાને તથ્ય જણાતું હતું. તિલ્લુનો ઓરડો તો રાત ને દિવસ નૃત્યના ઠેકાથી ગાજી રહ્યો છે. ત્યાં તે આઠેય પહોર જતીસ્વરમ ને તિલણાના બોલ ગાજી રહે છે. માતા પૂછે છે, અલી તિલ્લુ, આ તેં શું માંડ્યું છે? રિયાઝ કરું છું, મમ્મી. પણ એકલી એકલી. કરવી જ પડે. રોજેરોજ પ્રેક્ટિસ ન કરું તો જે શીખું છું એ પણ ભૂલી જવાય. તો પછી આ ઢોલક કોણ વગાડે છે? એ તો ટેપ રેકોર્ડ કરેલ છે. ટેપ વગાડીને જ હું રિયાઝ કરું છું. બળી આ તારી રિયાઝ! પ્રમોદકુમાર આ બધું જાણશે તો તારી સામે પણ નહીં જુએ.
એ વાત શું માલ છે? નર્તિકાને જોઈને તો ભલભલા તપસ્વી પણ તપોભંગ થઈ જાય તો પ્રમોદકુમાર કિસ ગિનતી મેં? વિશ્વામિત્ર જેવા ઋષિ પણ મેનકામાં મોહાયા હતા કે નહીં? અને ટીલ્લુની આ દલીલ સાવ સાચી જ પડી. શ્રીભવનમાં પ્રમોદકુમારની અવરજવર વધી પડી. સરભગન પણ સુખદ આનંદનો આઘાત અનુભવી રહ્યા. જે યુવાન સામે ટીલ્લુ કૃપાદૃષ્ટિ પણ નહોતી કરતી એને હવે એ પ્રેમભરી આંખે પોખવા લાગી છે. આ સુખદ પલટો શાને આભારી હશે? પુત્રી આટલી કહ્યાગરી સાથી થઈ ગઈ હશે? ગિરજાગૌર જોડે વાતચીતમાં સરભગને આ અચરજ વ્યક્ત કર્યું ત્યારે એ ભૂદેવે તો આ પરિવર્તનનો યશ પણ આકાશી ગ્રહોને જ આપ્યો. શેઠ, તમારું ગ્રહમાન આજકાલ જોર કરે છે. અષ્ટગ્રહી આવી રહી છે તો પણ ગ્રહમાન જોર કરે. કેમ નહીં? તમે સહસ્ત્રચંડીનો શુભ સંકલ્પ કર્યો એ જ મોટામાં મોટી ગ્રહશાંતિ ગણાય અને એનું શુભ ફળ આવવાની શરૂઆત તો થઈ પણ ગઈ. પ્રમોદકુમારની જન્મકુંડલી હું જોઈ ગયો છું. ટીલ્લુના જન્માક્ષર મેં સરખાવી લીધા છે. લગ્નયોગ કેવોક છે? ઠીક ઠીકનું. ક્યારે? બે વાત છે. શી રીતે? એમ કે લગ્ન થાય તો આ અષ્ટગ્રહીની આસપાસમાં થઈ જાય અને ન થાય તો? તો? તો શું? ન થાય તો પછી ક્યારેય ન જ થાય. અરે, એવું તે હોય? આ ગ્રહોની દુનિયામાં તો એવું જ બને. અણીનો ચૂક્યો તો વરસ જીવી જાય. સરભગને ઘડીવાર પહેલાં અનુભવેલા મળેલો સુખદ આનંદનો આઘાત ઊસરી ગયો અને એની જગ્યાએ હવે નર્ય દુ:ખદ આઘાત જ બાકી રહ્યો. તો હવે એ લગ્નયોગનો શી રીતે લાભ લેવો એ એક જ પ્રશ્ન સરભગનને મૂંઝવી રહ્યો.
શેઠ, હું તો કહું છું કે અષ્ટગ્રહી પહેલાં જ એ શુભ પ્રસંગ પતાવી નાખો. ધરમના કામમાં ઢીલ સારી નહીં. કુળગોરની દોરવણી અનુસાર સર ભગને સાચી જ પુત્રીના વિવાહ માટે શેઠ પ્રકાશચંદ્રને ત્યાં માગું મોકલાવ્યું, તમારા પ્રમોદરાય જોડે અમારી તિલોત્તમાનો રૂપિયો બદલાવો. આ કહેણમાં વાસ્તવિકતા હતી અને વ્યંગ પણ હતો. ઔદ્યોગિક આલમના પ્રકાશ જૂથ અને ભગન જૂથ સંલગ્ન થાય એમાં રૂપિયો તો સંડોવાયો જ હતો. પણ વાસ્તવમાં એ બદલવાને બદલે બેવડો થાય એમ હતો. ભગન જૂથનું આખેઆખું ઔદ્યોગિક સામ્રાજ્ય તિલોત્તમા વાકડા તરીકે લઈ જવાની હતી. હવે બનવા કાળ છે તે બન્યું એવું કે એક સવારે સર ભગન દામા પારેખ પાસે દાઢી કરાવતા હતા અને પોતાના આખરી વસિયતનામા ઉપર છેલ્લું મત્તું મારવા અને બધું કાયદેસર જડ બેસલાયક કરી નાખવા માટે બેરિસ્ટર બુચાજીને બોલાવેલા. આગલે અઠવાડિયે શેઠજીએ બુચાજીને હાથે પોતાની સઘળી મિલકતોની માલકી બદલી કરાવી નાખી. ત્યારથી જ એ ગરીબડા ને બેકાર જેવા ધારાશાસ્ત્રીના દિલની ધડકન તો વધી જ ગઈ હતી. એક તો પોતે કુંવારો ને એમાં પાછો કડકાબાલુસ હોવાથી એના દિલને ધાડ ભેવ સળકી રહ્યા હતા. બુચાજી આવી મનઃસ્થિતિમાં મૂંઝાઈ રહ્યા હતા એવામાં સર ભગને એમની હાજરીમાં જ પ્રકાશ શેઠને ફોન કર્યો અને પેલો રૂપિયો બદલવાના સાનુકૂળ સમુહૂર્ત અંગે પૃચ્છા કરી. સામેથી શો ઉત્તર મળ્યો એ તો બુચાજીને પૂરું સમજાયું નહીં, પણ આટલી અપૂર્ણ માહિતીએ એના દિલના ધબકારા બમણા કરી મૂક્યા. ક્ષણવાર તો બેરિસ્ટરને થયું કે હાય, આ આખુંયે ઔદ્યોગિક સામ્રાજ્ય પ્રકાશ શેઠને ઘરે જ ગયું કે શું? અને બીજી ક્ષણે એને એમ પણ થયું કે બેટા બુચાજી, તમારામાં કાંઈ પાણી બળ્યું છે કે નહીં? જીગર હોય તો તું જાતે તિલુ જોડે આદરાઈ જા. વસિયતનામા ઉપર અંતરમત્તું તંત્ર સાફ કરીને શેઠે સેવંતીલાલને હુકમ કર્યો, આ વિલ બેંકના વોલ્ટમાં મૂકી રાખો. મારી રજા-કજા થાય ત્યારે જ એ બહાર પડાવજો.
સેવંતીલાલ વસિયતનામાનો લિફાફો લઈને બહાર ગયા ત્યારે બુચરજીને લાગ્યું કે એ લિફાફામાં મારું કિસ્મત પણ પુરાઈ ગયું છે અને એ હવે બેંકની ઠંડી ગાળપેટીમાં કાયમને માટે દફન થવા જઈ રહ્યું છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.